અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાંથી ઓગણીસ વર્ષીય યુવક ગુમ થયા બાદ તેની લાશ મહેસાણા જિલ્લાના કડી નજીકથી મળી આવી છે. ઓગણત્રીસમી ફેબ્રુઆરીથી મિલન સુથાર નામનો યુવક ગુમ થયો હતો, જેને લઈ સ્થાનિક પોલીસે તપાસ શરૂ કરી હતી.
મહેસાણા જિલ્લાના કડી નજીકથી નર્મદા કેનાલમાંથી એ યુવકની લાશ મળી આવી છે. મૃતક યુવાન અમદાવાદના ચાંદખેડાનો મિલન સુથાર હોવાનું સામે આવ્યું છે. મિલન સુથારની હત્યા તેના પાડોશમાં જ રહેતા એક યુવકે કરી હોવાની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. યુવક મિલન સુથાર ગત ઓગણત્રીસમી ફેબ્રુઆરીથી ગુમ હતો. ત્યારબાદથી પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી, તો બીજી તરફ તેનો પાડોશી મિત રબારી નામના યુવક અને તેના પરિવારજનો પણ ઘરને તાળા મારીને ક્યાંક ચાલી ગયા હતા. મિલનની લાશ કેનાલમાંથી મળી આવ્યા બાદ તેની ઉપર ઈજાના નિશાન હોવાને લઈ હત્યાની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે અને મિત રબારીને લઈ પોલીસે હવે તપાસ વધુ શરૂ કરી છે.